શહેરની વિદ્યાધીશ વિદ્યાસંકુલ સ્કૂલ ખાતે ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા સમગ્ર રાજ્યમાં રાજ્યપાલ એવોર્ડ ટેસ્ટિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરની વિદ્યાધીશ વિદ્યાસંકુલ સ્કૂલ ખાતે ગુજરાત રાજ્ય ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા સમગ્ર રાજ્યમાં રાજ્યપાલ એવોર્ડ ટેસ્ટિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની દસ શાળા સંસ્થાના સ્કાઉટ ગાઈડ દ્વારા કસોટી અપાઈ હતી. BHAVNAGAR જિલ્લાના સ્કાઉટ ગાઈડ અને રોવર માટે વિદ્યાધીશ વિદ્યાસંકુલ ખાતે આ પરીક્ષાનું આયોજન થયું હતું, જેમાં શનિ રવિ બે દિવસ દરમિયાન લેખિત, મૌખિક અને પ્રેક્ટિકલ આમ ત્રણ તબક્કામાં એક્ઝામ ચાલી હતી, જેમાં ગાંઠો, લેસિન, પ્રાથમિક સારવાર, એસ્ટિમેશન, પાયોનિયરિંગ, ડ્રીલ જેવા વિષયોનું પ્રેક્ટિકલ કામ કરવામાં આવ્યું હતું. જ્યારે પ્રવેશથી લઈ તૃતીય સોપાન સુધીના વિવિધ વિષયોનું ફાઇલ વર્ક અને પ્રાવીણ્યચંદ્રકોની લોગબુકનું નિરીક્ષણ, પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. આ સમગ્ર પરીક્ષા કાર્ય દરમિયાન રાજ્ય સંઘના પ્રતિનિધિ બી કે સિદ્ધપરા સાહેબ અને અજયભાઈ ભટ્ટના માર્ગદર્શનમાં સમગ્ર કેમ્પ ચાલ્યો હતો. આ ટેસ્ટિંગ કેમ્પમાં વિદ્યાર્થીઓ દ્વારા એક્ઝામ અપાઈ હતી. સમગ્ર પરીક્ષા કાર્યને સફળ બનાવવા માટે રોવર્સ અને સિનિયર સ્કાઉટ ગાઈડે જહેમત ઉઠાવી હતી.